નમસ્કાર મિત્રો, હું શિલ્પા સાબવા તમારું સ્વાગત કરું છું મારી ચેનલમાં. મિત્રો, આજે વાત કરીશ નણંદ ભાભીના સંબંધની. તો ચાલો જાણીએ આ બંનેના સંબંધ વિશે. હું ગરિમા, મારા બંને ભાઈઓની લાડલી બહેન. આજે હું તમને મારી પોતાની વાત સંભળાવવા માગું છું. મારી આજની વાતમાં મારી ભાભીની વાત કરીશ. તો ચાલો શરૂ કરીએ. મારી ભાભી ઉંમરમાં મારાથી એક વર્ષ નાની છે, પણ તે મારા મોટા ભાઈની પત્ની છે, તો સંબંધમાં તે મારાથી મોટી છે. જ્યારે ભાઈના લગ્ન નક્કી થયા તો મારી બધી બેનપણીઓ મને કહેવા લાગી, હવે તારું રાજ પૂરું ગરિમા, હવે તો તારા ઘર પર તારી ભાભીનું રાજ ચાલશે. સાચું કહું તો મને ખૂબ જ ડર લાગતો. ભાભી પ્રતિષ્ઠ પરિવારની છોકરી હતી, તેથી ડર લાગતો હતો કે તે અમારી ઉપર હુકમ ન ચલાવે. મારા આ ડર વિશે હું કોઈને કાંઈ કહેતી નહોતી. બસ હું દરરોજ મારી જાતે નવા સવાલો અને તેના જવાબો વિચારતી. છેવટે તે દિવસ આવી ગયો જ્યાં લાલ કપડામાં સજેલી ભાભી ગુડિયા જેવી અમારા ઘરે આવી ગઈ. તેમનો માસૂમ ચહેરો જોઈને મારી બધી જ શંકાઓ દૂર થઈ ગઈ. જ્યારે જ્યારે તે પોતાની પાયલનો અવાજ, બંગડીનો અવાજ ઘરમાં ખમકાવતી તો લાગતું કે મારું ઘર અનેક સૂર્યના કિરણોથી ચમકી રહ્યું છે. મા, પપ્પા અને ભાઈ બધા તેની માસૂમતાના દીવાના થઈ ગયા હતા. કોઈ કામ આવડે કે ન આવડે, પણ તે બધું કામ કરવાની કોશિશ કરતી. દિવસભર ગુણગુણાતી, ખિલખિલાતી રહેતી. આડોશી પાડોશીમાં બધી જગ્યાએ તેની જ વાતો થતી હતી. ખૂબ જ ખુશ હતી હું આટલી પ્યારી ભાભી મેળવીને. પણ કંઈક બીજું પણ હતું જે આ ખુશીઓની સાથે મારું મન પણ તેના પ્રત્યે ભરાઈ ગયું હતું. જે ઘરમાં દિવસ પર ગરિમા ગરિમા થતું હતું તે ઘરમાં હવે સલોનીનું નામ સંભળાવવા લાગ્યું. જે ભાઈ ક્યારેક મારા નખરા ઉઠાવતા હતા તે હવે તેના ગુણ ગાવા લાગ્યા. ભાભી શબ્દ જ હવે મને પસંદ ન આવ્યો. હું ધીમે ધીમે ઘરથી દૂર થવા લાગી. મારા ઘરમાં જ વિચિત્ર એકલતાપણું લાગી રહ્યું હતું. સલોની જેટલું મારી સાથે સારું વર્તન કરી રહી હતી, હું એટલી જ તેનાથી નારાજ થઈ જતી. ક્યારેક ક્યારેક એવું લાગી રહ્યું હતું કે તે પહેલાંની જેમ ખુશ નથી રહેતી, તો પણ હું તેને કાંઈ પૂછતી નહીં. ઘર પર હું કોઈને ખબર પડવા દેતી નહોતી, પણ મેં તેની સાથે વાત કરવાનું ઓછું કરી દીધું. જલન અને નારાજગીએ મને અંદર ને અંદર ખૂબ જ પરેશાન કરી દીધી, પણ બીજાની સાથે તેની સાથે ખૂબ જ સારો વ્યવહાર કરતી. આ વચ્ચે મારી તબિયત ખૂબ જ ખરાબ થઈ ગઈ. ભાભી મારું ખૂબ જ ધ્યાન રાખતી. એટલું ધ્યાન રાખતી હતી કે ક્યારેય માએ પણ આવું ધ્યાન નહોતું રાખ્યું. ટાઇફોઇડના લીધે ખૂબ જ કમજોરી આવી ગઈ. તે દિવસ રાત ફક્ત મારી સાથે જ રહેતી.
એક દિવસ મને ઉલટી કરતા જોઈને તે રડવા લાગી. ભાઈ, મા બધા તેને ચૂપ કરવા લાગ્યા. મને લાગ્યું તે પ્રેમનું નાટક કરી રહી છે. કોઈ પોતાની નણંદના માટે આટલું પરેશાન કેવી રીતે થઈ શકે? ઘરમાં મારા લગ્નની વાત પણ ચાલવા લાગી. બધા મને કહેતા, પોતાની ભાભી જેવી વહુ અને ભાભી બનજે. બસ હું હસી દેતી, મનમાં વિચારતી કે આની જેવું બનવાનું નાટક કેવી રીતે કરી શકું? પણ ભગવાને અમારી માટે કંઈક બીજું જ વિચારીને રાખ્યું હતું. પણ ભાઈના લગ્નના દોઢ વર્ષ પછી અમારા જીવનમાં ખૂબ જ ખરાબ સમય આવ્યો. એક રાત્રે પપ્પાની તબિયત અચાનક ખૂબ જ ખરાબ થઈ ગઈ. ભાઈ તે સમયે પોતાના કામ માટે બહાર ગયો હતો. નાનો ભાઈ દિલ્હીમાં અભ્યાસ કરતો હતો. અમે બધા ખૂબ જ ગભરાઈ ગયા, પણ ભાભીએ તે સમયે ખૂબ જ હિંમત દેખાડી. અમે બંને મળીને પપ્પાને હોસ્પિટલ લઈ ગયા. ત્યાં ડોક્ટરે કહ્યું કે પપ્પાને બ્રેન હેમરેજ થઈ ગયું છે, તેમની હાલત ઠીક નથી. અમે બંને બાવીસ ત્રેવીસ વર્ષની છોકરીઓ હતી જે વાત વાત પર રડવા લાગે, પણ ભાભીએ અચાનક ખૂબ જ મજબૂત થઈ ગયા અને મને પકડીને બેસી ગયા અને એવી રીતે મને સંભાળી કે જે મારાથી નાની નહીં પણ જાણે દસ પંદર વર્ષ મોટી સમજદાર સ્ત્રી હોય. પણ સમય પર કોનું ચાલે છે? પપ્પા એક અનંત પ્રવાસ પર ચાલ્યા ગયા, અમને બધાને એકલા છોડીને. આ જોઈને માને આઘાત લાગી ગયો. બે મહિના સુધી તે પથારીમાં પડી રહી. ભાભી તે સમયે એક મહિનાની પ્રેગ્નેન્ટ હતી. ખબર નહીં તે છોકરી માં ક્યાંથી એટલી બધી હિંમત આવી ગઈ હતી કે બધું કામ એકલા સંભાળી લેતી. હું તો પપ્પાની યાદમાં બધું ભૂલી ગઈ હતી. મારી બીમાર માને જોઈને હું એક દિવસ ખૂબ જ તૂટી ગઈ અને કહેવા લાગી, હું આજે અનાથ થઈ ગઈ ભાભી, બધું પૂરું થઈ ગયું, બસ હવે મારે પણ નથી જીવવું. તેમણે મને પોતાની બાહોમાં ભરી લીધી અને તે ખૂબ જ રડી. પછી કહેવા લાગી, દીદી, આવું ના બોલો. જ્યાં સુધી હું જીવું છું ત્યાં સુધી તમને પપ્પાની કમી મહેસૂસ નહીં થવા દઉં અને માં ખૂબ જ જલ્દીથી સારી થઈ જશે. મારે પણ એક દીદી હતી, મારાથી બે વર્ષ મોટી. નાનપણમાં તેમની તબિયત ખૂબ જ ખરાબ થઈ ગઈ અને થોડા સમય પછી તે અમને છોડીને જતી રહી. મને તેમની ખૂબ જ યાદ આવતી હતી. અમે હંમેશા સાથે ખાતા, સાથે સૂતા અને સાથે રમતા. મને આજે પણ યાદ છે તે રાત્રે જ્યારે તેમને ખૂબ જ ઉલટીઓ થતી હતી. મમ્મી પપ્પા તેમને હોસ્પિટલે લઈ ગયા, પણ તે પાછી આવી નહીં. હોસ્પિટલ જતા સમયે તે મને જોઈને હસતી હતી. આજે પણ હું એની હસી ભૂલી નહોતી. દીદી, જ્યારે મેં તમને પહેલી વાર જોયા તો તમે મને જોઈને હસ્યા હતા, તો મને લાગ્યું મારી દીદી મને પાછી મળી ગઈ. હવે તમે મને છોડીને ક્યારેય ક્યાંય ન જતા. આવું કહીને તે ફરી પાછી રડવા લાગી. મને શરમ આવી રહી હતી મારા વિચારો પર. મેં શું વિચાર્યું હતું એના વિશે અને શું કહ્યું હતું.
અમે બધા અમારા દુઃખમાં પરેશાન હતા. કોઈએ ન વિચાર્યું કે તે સમયે તેમને અમારી જરૂરત છે. તેમના જીવનનો જે સમય ખુશીઓથી ભરપૂર હોય તે જ સમયે તે આટલા કષ્ટ અને દર્દમાં સંભાળી રહી છે. બસ પછી મેં મારા આંસુ લૂછ્યા અને માને પણ ખૂબ જ સમજાવ્યા. તેમ કહીએ કે મેં મારા આંસુઓ મારી વિદાય સિવાય ક્યારેય આવવા નથી દીધા. ખબર નહીં શું સમજાણું મને કે મારો અઠ્યાવીસ વર્ષનો ભાઈ અચાનક મારા પપ્પા બની ગયો. સાચો જાદુગરની હતી મારી ભાભી, બધા ઉપર જાદુ કરી દેતી. અમે એને ખૂબ જ પ્યાર આપતા કે તે અમારી બહેન બની ગઈ. મારું કન્યાદાન મારા ભાઈ ભાભીએ કર્યું. તે આખી રાત રડતી હતી. વિદાય સમયે મને એવી રીતે પકડી રાખી કે જાણે મને જવા જ નહોતી દેતી. આજ પણ મારા પતિ હસીને કહે છે કે ભાભીજી, તમે તો વિદાય વખતે મને પણ રડાવી દીધો. દસ વર્ષ થઈ ગયા મારા લગ્નના, આજ પણ મારા બધા જ સુખ દુઃખની સૌથી મોટી સાથી મારી ભાભી છે. મારા બાળકોના જીવનમાં તેમની સલોની મામી વસે છે. મારી અને મારા નણંદની વચ્ચે પણ ખૂબ જ પ્યારો સંબંધ છે અને તેનું કારણ પણ મારી ભાભી જ હતી. તેમણે જ મને સમજાવ્યું હતું કે સંબંધો લોહીથી નહીં પણ પ્રેમથી જોડાય છે. પ્રેમ જે સ્થિર છે, પ્રેમ જેમાં સંબંધોનું કોઈ પણ મહત્વ ન હોય, પ્રેમ જેમાં કોઈ પણ પ્રકારનું બંધન ના હોય તે જ સાચો પ્રેમ છે. તો મિત્રો, ખરેખર ધન્ય છે એ નણંદ ભોજાઈના સંબંધને. તો મિત્રો, આ હતો આજનો વીડિયો. જો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવા જ બીજા વિડીયોને સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો ફરી મળીશું નવા એક વીડિયો સાથે. આભાર.